નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 17 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીને મિત્રો, તો આવકમાં મિત્રો બે બ્લોક ભરાઈ ગયા છે. 9 નંબરનો બ્લોક અને 10 નંબરનો બ્લોક બે પણ ફૂલ થઈ ગયા છે મિત્રો. મિત્રો, એમપીની ગાડીની વાત કરીએ તો એમપીની ગાડી પણ આવેલી છે મિત્રો. અંદાજિત લગભગ 3-4 ગાડી તો દેખાઈ રહી છે આ બાજુ, તમે જોઈ શકો છો. અને હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં જ અહીંથી ચાલુ થવાનું હોય પહેલાં વકલમાં. તો ચાલો હરાજીમાં જશી, જાણશી કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
31,
51,
41,
51, 56, 66.
51, 56, 61, 66. હાલ હારું છે. હાલો હવે 71, 76.
એટલે ઉતાવળ વિશાલ બોણીમાં છે ને, બોણી કરવી મારે.
એક ને ડુંગળી મળવા નથી. અલા ભાઈ, નાખવા આવે 176, 176માં પૂજા કરો ભાઈ, 176 પૂજા.
ઓલી સરકારી ડુંગળી.
176 રૂપિયાનો ભાવ થયો છે. 176 રૂપિયાનો ભાવ થયો છે. પીડીપતિ માલ છે પણ એમપીનો માલ છે. 176 રૂપિયામાં વેચાણો છે.
લેવી હે? બરાબર લેવી હે?
36, 1 ને 36. હાલ ને ભાઈ, હાલ, હારો માલ હે.
એવું કઈ દો ઈ નહીં હાલે.
ભગવાન, 1 ને 36.
136 રૂપિયાનો ભાવ છે. આ પણ એમપીનો માલ છે, પીડીપતિ માલ છે. 136 રૂપિયાનો ભાવ છે. તમે 136 રૂપિયાનો ભાવ.
પૈસા લેવી છે તો.
1 ને 36 કર ભાઈ, ઈગો 1 ને 36.
136 રૂપિયાનો ભાવ થયો છે. 136 રૂપિયાનો ભાવ છે. પીડીપતિ માલ છે. તમે જોઈશો માલ ઉગી ગયો છે. 136 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે પણ ઉગેલો માલ મિક્સમાં છે. 136 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
71, 71 રૂપિયામાં ગણપતિ. લાયક રોનક.
71 રૂપિયાનો ભાવ છે. નાસિક ડુંગળી છે આપણે એની લોકલ પણ તમે જોશો બગાડવાળો માલ આની અંદરમાં જોવા મળી છે અને સારો માલ એ જોવા મળી રહ્યો છે.
ગણપતિ કર ભાઈ, 1 ને 26 ગણપતિ.
126 રૂપિયાનો ભાવ થયો છે. 126નો ભાવ થયો છે. તમે જોજો 126માં વેચાણ છે. એમપીનો પીડી પત્તી છે પણ બધી લગભગ પત્તી ઉખડી ગઈ છે. તમે જો પત્તી ઉખડેલો માલ છે.
હાલે હાલ ને ભાઈ, હાલ.
આ ટાઈપનો માલ છે.
91, 96, 1, 6, 11, 3 એકામાં કર ભાઈ હીરા.
111 રૂપિયાનો ભાવ થયો છે. 111 રૂપિયાનો ભાવ છે. પીળી પત્તી છે, પણ હાવ ઝીણો માલ છે, હાવ નાનો માલ છે. 111 રૂપિયાનો ભાવ થયો, 3 એકડાનો ભાવ થયો છે. કોક કોક માલ મોટો છે, બાકી ઝીણો માલ જાજો છે આની અંદરમાં. 111. 106માં વેચાણી છે. કાંચી છે મિત્રો, 4-5 કટા છે. 106 રૂપિયા વેચ્યો છે. વાવવા માટે ચાલે તેવી કાંચી છે. 106.